કેરીની season શરૂ થઈ ગઈ ને મારા ઘરે પણ મેં keri ખાઈને આ કેરીના ગોટલાને સૂકવી દીધા હતા અને હવે આ ગોટલામાંથી આપણે તેનો મુખવાસ બનાવવાનો છે. મારા ઘરે આ ગોટલીનો મુખવાસ બધાને બહુ ભાવે છે, પરંતુ આ મુખવાસ બનાવવા માટે થોડી મહેનત એ વધારે પડે છે. તો સૌથી પહેલાં આ સુકાયેલા ગોટલાને મેં દસ્તાની મદદથી ભાંગી લીધા છે. તમે ઈચ્છો તો આ ગોટલાને બાફીને પણ ખોલી શકો છો, પરંતુ મને બાફવા ક્યારેય ગમતા નથી, એટલે હું હાથેથી આ ગોટલાને તોડી અને ભાંગી લઉં છું અને ત્યારબાદ તેની અંદર રહેલી બધી જ ગોટલીને કાઢી લઉં છું. એટલે આવી રીતના સૌથી પહેલાં મેં બધા ગોટલાને ભાંગી લીધા હતા અને એની અંદરથી આખે આખી ગોટલીઓ છે તે કાઢી લીધી હતી. થોડી મહેનત વધુ થાય છે, પરંતુ આ રીતે બનાવેલો મુખવાસ એ સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. તો થાળી ભરીને મારી બધી ગોટલીઓ નીકળી ગઈ હતી અને આજે પહેલી વખત ખાલી એક જ ગોટલી ભાંગી ગઈ હતી, બાકી બધી આખે આખી ગોટલી છે તે કાઢી લીધી હતી. હવે કુકરની અંદર પાણી ગરમ મૂકી દીધું ને સૌથી પહેલાં હું આ ગોટલીને બાફવા માટે મૂકીશ. તમે જો ડાયરેક્ટ ગોટલા બાફો છો ને તો પછી આ બીજી વખત ગોટલી બાફવાની જરૂર રહેતી નથી, સીધા જ ગોટલાની અંદરથી જ આ બફાયેલી ગોટલી છે તે બહાર નીકળે છે. અને હવે થોડું મીઠું નાખી દઈશ, કારણ કે આનો ટેસ્ટ છે તે ખૂબ જ સરસ આવે ને આની કડવાશ છે તે દૂર થઈ જાય. તો ગોટલી છે તે બફાઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે પાણી છે તે એકદમ કાળું પડી ગયું છે અને આ ગોટલીને હું હવે ચાળણીમાં નિતારી લઈશ અને થોડી વાર માટે ઠંડી પડવા મૂકી દઈશ. ગોટલી બાફીએ ને એટલે એની ઉપરની જે છાલ હોય છે ને એ ઓટોમેટિક નીકળી જાય છે. તો થોડીવાર ઠંડી કર્યા પછી તેને ખમણીમાં આવી રીતના ખમણી લઈશ. તમે ઈચ્છો તો તેને ચાકુની મદદથી કટકા કરીને કાપી પણ શકો છો, પરંતુ મારા ઘરે આ રીતના ખમણેલો મુખવાસ તે ખૂબ જ બધાને ભાવે છે અને ખૂબ જ સરસ પણ લાગે છે. તો આ ચાકુની મદદથી પણ તમે આવી રીતના પતલી પતલી એકદમ સરસ કતરણ કરી શકો છો અને ત્યારબાદ તેને સૂકવી શકો છો. તો બધી જ ગોટલી છે તે મારી ખમણાઈ ગઈ છે અને આખે આખી થાળી ભરીને મુખવાસ છે તે હવે તૈયાર થવાનો છે. એક આખો દિવસ આ બધી જ ખમણેલી ગોટલીને સૂકવવા માટે રાખી મૂકવાની છે, કારણ કે આની અંદરથી જો ભેજ સુકાશે ને તો જ આનો મુખવાસ એકદમ સરસ ક્રિસ્પી બનશે. હવે મારી ગોટલી બધી સુકાઈ ગઈ છે, એટલે હવે હું એક નોનસ્ટિક પાનની અંદર એક ચમચા જેટલું ઘી ગરમ કરીશ અને ઘી ગરમ થઈ જાય એટલે આ ગોટલીનું ખમણ છે તે એની અંદર ઉમેરીને મીડિયમ આંચ ઉપર પંદર મિનિટ સુધી આને સાંતળવાનું છે. એપ્રોક્સ પંદર મિનિટ સુધી આ ગોટલીને તમે શેકશો એટલે આપોઆપ કલર ચેન્જ થઈ જશે અને એકદમ સરસ ક્રિસ્પી અને કડક મુખવાસ છે તે તૈયાર થશે. તો આ સુકાયેલી ગોટલીનું જે ખમણ છે તે મેં ઘીની અંદર એડ કરી દીધું છે અને હવે એને હલાવતા જવાનું છે. ગેસની ફ્લેમ છે તે મીડિયમ રાખવાની છે. જો હાઈ ફ્લેમ રાખશો તો આ ગોટલીનું ખમણ છે તે બળી જવાની શક્યતા રહેશે, એટલે મીડિયમ ફ્લેમ ઉપર આવી રીતના તેને ઘીની અંદર હલાવતા જવાનું છે. અને એપ્રોક્સ પંદર મિનિટ પછી તમે જોઈ શકશો કે આ ગોટલીનો જે કલર છે તે એકદમ ચેન્જ થઈ ગયો છે અને આપણો મુખવાસ છે તે હવે તૈયાર થઈ રહ્યો છે. તો મારો અહીંયા કલર એકદમ ચેન્જ થઈ ગયો છે અને હવે મારે પણ એ મુખવાસ તૈયાર થઈ ગયો છે. તમે હાથની મદદથી આવી રીતના ભાંગી અને ચેક પણ કરી શકો છો કે સરસ રીતના કડક એકદમ શેકાઈ ગઈ છે ગોટલી. અને થોડી ઠરે પછી એની ઉપરથી આપણે સંચર એટલે કે કાળું મીઠું હોય છે તે આપણે એડ કરીશું અને ફરી પાછું મિક્સ કરી લેશું. તો આવી રીતના સંચરવાળો મુખવાસ છે તે સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે અને આને એરટાઈટ બરણીની અંદર આપણે પેક કરીને સાચવી શકીએ છીએ. લાંબો સમય સુધી આ ગોટલીનો મુખવાસ સ્વાદમાં ખૂબ જ સરસ રહે છે અને મારા ઘરે તો આ મુખવાસ આખું વરસ ચાલે એટલો બધો હું તૈયાર કરું છું. તો બસ, આ રેસીપી મારી ગમી હોય તો તમે વિડીયોને લાઇક કરી દેજો અને મયુરીસ કિચનને જો હજી સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા જ અવનવા વીડિયો મારી ચેનલ ઉપર નિહાળતા રહેજો.